YouTube family, welcome to my new vlog. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આવી ગયા છે એકદમ સ્પેશિયલ અને સ્વાદિષ્ટ રેસિપી લઈને. સ્વાદિષ્ટ મિષ્ટાન ગાજરના લાડવા એકદમ સરળ રીતે બની રહે છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. એકવાર બનાવશો ને એટલે વારંવાર બનાવશો, એટલા ટેસ્ટી આ લાડુ બને છે. સ્પેશિયલ ગાજરથી જ બનાવીએ છીએ. તો અહીંયા મીડિયમ સાઇઝના લઈ લીધા છે ગાજરને ગાજરને છે ને છીલણીની મદદથી છાલ બધી ઉતારી લીધી છે અને લઈ લીધા છે કાથરોટમાં. હવે ગાજરનો અહીંયા ઉપરનો ભાગ આપણે અલગ કાઢી નાખ્યો છે અને હવે લઈ લીધી છે ખમણી, જે આપણે નોર્મલ સંભારો બનાવવામાં ને ઉપયોગ કરતા હોઈએ છીએ અને સલાડમાં ને એ જ ખમણી લીધી છે. ગાજરની થઈ જાય છે એકદમ મસ્ત પાતળી સ્લાઈસ. અહીંયા તમારે પાતળી સ્લાઈસ થાય એવું કોઈ પણ મશીન લઈ શકો છો. અહીંયા મેં ઉપયોગ કર્યો છે ખમણીનો. અહીંયા બધા જ ગાજરને એકદમ સરસ કરી નાખશું હાથ અને ખમણીની મદદથી એકદમ સરસ ખમણ. અહીંયા થોડીક જ વારમાં આપણે ગાજરની છે ને એકદમ સરસ સ્લાઈસ પાતળી રેડી થઈ ગઈ છે. ગાજરનું ખમણ એકદમ સરસ રેડી કરી નાખ્યું છે. હવે ધોઈ લેશું. એકદમ સરસ ધોઈ અને પાણી અલગ કાઢી નાખ્યું છે અને લઈ લીધી છે ગેસની ફ્લેમ ઉપર કઢાઈ. એમાં નાખ્યું છે આપણે દેશી ઘી. અહીંયા એક કિલો જેટલા ગાજર હતા તો બે ચમચા જેટલું ઘી એડ કર્યું છે. હવે ઘીને છે ને એકદમ સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણું ઘી છે ને ગરમ થઈ ગયું હતું એકદમ સરસ. ત્યારબાદ લઈ લીધું છે ગાજરનું ખમણ. તો ખમણને એડ કરી દેશું. અહીંયા ગાજરનું ખમણમાં છે ને પાણી બિલકુલ રહેવા દેવાનું નથી, આપણે પાણી અલગ કાઢી નાખ્યું છે. ત્યારબાદ ઘીમાં કરી લેશું ફ્રાય. તો અહીંયા ખમણને છે ને ફ્રાય થવા દેવાનું છે થોડીક વાર માટે, એટલે એનો કલર પણ ચેન્જ થઈ જશે ગાજરનો એકદમ સરસ, અને તેમાંનું પાણી પણ છે ને એ બળી જશે. તો અહીંયા ઘીમાં આપણું ગાજર ફ્રાય થતાં જ એનો કલર છે ને ચેન્જ થતો જાય છે. તો વચ્ચે વચ્ચે આપણે ફેરવતા રહીશું. એનો કલર ચેન્જ થઈ જાય ને ગાજરનો ત્યાં સુધી આપણે ઘીમાં ફ્રાય કરી લેશું. હવે થઈ ગયો છે કલર ચેન્જ અને ઘી પણ તેમાંનું છૂટું પડી ગયું છે. તો લઈ લીધું છે દૂધ. દૂધને એકદમ સરસ ગરમ કરી લીધું છે અને તેમાં મલાઈ પણ આપણે સાથે જ એડ કરી દઈએ છીએ. અહીંયા દૂધ છે ને જેમ બને એમ તમારે ઘટ્ટ દૂધ લેવાનું છે, ફેટવાળું આવે ને એ, તો એકદમ સરસ બનશે તમારા લાડવા. અહીંયા એક કિલો ગાજર હતા તો એક લીટર જેટલું દૂધ લીધું છે.
જેટલા ગાજર હોય એ પ્રમાણે દૂધ લઈ શકો છો. હવે દૂધને એકદમ સરસ કરી લેશું મિક્સ અને ગેસની ફ્લેમે ધીમા તાપે એકદમ સરસ પાકવા દેશું. તો અહીંયા આપણું મિશ્રણ રેડી થવા માંડ્યું હતું. ત્યારબાદ લીધો છે ઓરેન્જ ફૂડ કલર, ગાજરિયા કલર. તો અહીંયા ફૂડ કલરમાં થોડુંક પાણી નાખીને એકદમ સરસ પ્રવાહી બનાવી લેશું અને એડ કરી દેશું આપણા મિશ્રણમાં. તો અહીંયા જેમ પાકશે ને એમ આપણું દૂધ છે ને ઘટ થતું જાય છે એકદમ સરસ અને ગાજરનું ખમણ પણ સોફ્ટ થતું જશે. તો અહીંયા તમે વિડીયોમાં જોઈ શકો છો, દૂધ આપણું વરાળ બની બનીને અડધું થઈ ગયું છે અને એકદમ સરસ કણી આવી ગઈ છે દૂધની, ઘટ થઈ ગયું છે.
આપણે સતત હલાવતા જ રહીશું, જેથી આપણું મિશ્રણ છે ને ચોટે નહીં કઢાઈમાં
અથવા દાજે નહીં. અને ગેસની ફ્લેમ તો સ્લો જ રાખીશું. જેમ સ્લો ફ્લેમે પાકશે ને એમ એનો ટેસ્ટ બેસ્ટ આવશે. કોઈ પણ મિષ્ટાન ગેસની સ્લો ફ્લેમે પાકશે ને એમ ટેસ્ટ બેસ્ટ આવશે. તો અહીંયા આપણું ગાજરનું ખમણ એકદમ સોફ્ટ થઈ ગયું છે અને તેમાંનું દૂધ પણ છે ને વરાળ બનીને બનીને અડધું થઈ ગયું છે. વચ્ચે વચ્ચે ફેરવતા જ રહીશું. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા અવનવા ટેસ્ટી રેસિપી વીડિયો તમારા સુધી મળતા રહે. તો અહીંયા આપણું આ ગાજરનું દૂધ છે ને પરફેક્ટ બળી ગયું છે અને બની બનીને એકદમ સરસ ઘટ મિશ્રણ થઈ ગયું છે અને ગાજર પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. આપણું પરફેક્ટ મિશ્રણ રેડી થઈ ગયું છે અને હવે આપણે એડ કરીશું ઉપરથી મીઠાશ માટે ખાંડ. આ રેસીપી જો તમે એકવાર બનાવશો ને એટલે વારંવાર બનાવશો. મોતીચૂરને પણ ટક્કર મારે ને એવા લાડુ આપણા ઘરે તૈયાર થઈ જાય છે ને એકદમ સરળ રીતે છે. અહીંયા લીધું છે આપણે કોપરાનું ખમણ. તો હવે છે ને આપણે ગાજરના મિશ્રણમાં એડ કરી દઈશું કોપરાનું ખમણ, જેનો ટેસ્ટ બેસ્ટ આવશે. તો અહીંયા આપણું મિશ્રણ ઘટ થઈ ગયા બાદ આપણે કોપરાનું ખમણ પણ મિક્સ કરી નાખ્યું છે. અહીંયા કોપરા ગાજરના લાડુ એકદમ મિક્સ મસ્ત લાગે છે ખાવામાં. હવે લીધો છે આપણે ઉપરથી ફૂડ કલર, કરી લેશું એકદમ સરસ મિક્સ. કોપરાનો ખમણથી ટેસ્ટ વધી જાય છે, ગાજરના લાડુ એકદમ બેસ્ટ બને છે. તો અહીંયા મિક્સ થઈ ગયા બાદ થોડીક વાર પાકવા દેવાનું છે ને હવે નાખશું આપણે મીઠાશ માટે ખાંડ. અહીંયા તમારે જેટલા મીઠા કરવા હોય ને એ પ્રમાણે ખાંડ એડ કરી શકો છો, વધારે ઓછી.
તો હવે આપણે કોપરાનું ખમણ ગાજરમાં એકદમ સરસ પાકી ગયું હતું. ત્યારબાદ લીધી છે મીઠાશ માટે ખાંડ. ખાંડને એડ કરીને કરી લેશું મિક્સ. હવે આપણી ખાંડ નાખ્યા પછી ખાંડ છે ને થોડુંક પાણી છોડશે.
તો અહીંયા મિશ્રણ આપણું ફરી પાછું એકદમ નરમ બની ગયું છે.
હવે આ ખાંડનું પાણી બળી જાય ને ત્યાં સુધી પકવવાના છે. આ મિશ્રણને પાકવા દેશું, વચ્ચે વચ્ચે ફેરવતા જ રહીશું એટલે મિશ્રણ આપણું ચોટી ન જાય. તો હવે થોડીક જ વારમાં આપણું ખાંડનું પાણી બળી ગયું છે અને પરફેક્ટ મિશ્રણ રેડી થઈ ગયું છે. અહીંયા ખાંડનું પાણી બળશે ને એટલે ઘી છે ને એકદમ સરસ છૂટું પડી જશે. ત્યારબાદ હવે મિશ્રણને મૂકી દેશું ઠંડુ થવા માટે. પરફેક્ટ લાડુ બનવા માટે આપણું બેટર રેડી થઈ ગયું છે. હવે થોડુંક ઠંડુ થઈ ગયા બાદ આપણે લાડુ વારી લેશું, બનાવી લેશું. તો અહીંયા આપણું મિશ્રણ થઈ ગયું હતું ઠંડુ ને હાથ વડે બનાવી લેશું એકદમ સરસ લાડુ. અને હવે આપણે ઝીણું ખમણ લીધું છે કોપરાનું, એમાં એડ કરીને કરી લેશું મિક્સ. તો પરફેક્ટ રીતે એકદમ સ્વાદિષ્ટ બને છે આ લાડુ. જો એકવાર બનાવશો ને તો તમે વારંવાર બનાવશો એટલા ટેસ્ટી બને છે. તો હવે બધા જ લાડુ આવી રીતે આપણે વારી લેશું હાથ વડે. તો ગાજરના લાડવાની રેસિપી તમને કેવી લાગી ને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એકદમ ટેસ્ટી બને છે ને એકદમ સરળ રીતે છે ને સ્પેશિયલ દૂધની મિષ્ટાન દૂધ અને ઘીથી જ બને છે. એકવાર ઘરે બનાવશો ને એટલે વારંવાર ખાવાનું મન થઈ જશે એટલા ટેસ્ટી બને છે. એકદમ સોફ્ટ બને છે આ લાડુ ખાવામાં. તો અહીંયા થોડીક જ વારમાં આપણા બધા લાડુ એકદમ સરસ રેડી થઈ ગયા હતા ને એકદમ સરસ જોઈએ ને તો સોફ્ટ બનીને રેડી થઈ ગયા છે. તો આ વિડીયોની રેસિપી તમને કેવી લાગી ને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો ગાજરના લાડુની રેસિપી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા અવનવા સ્વાદ સાથે સ્પેશિયલ રેસિપી વિડીયો તમારા સુધી મળતા રહે. એકવાર બનાવીને પછી કોમેન્ટમાં કહેજો કેવી લાગી અમારી tasty recipe. Like, share and subscribe.